કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાતે આવશે. ત્રીસ માર્ચે મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાત લેશે. ગુજરાતના લોકસભાના ઉમેદવારો સાથે બેઠક કરશે. જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ અને પ્રભારી સાથે ચૂંટણીલક્ષી ચર્ચાઓ કરશે. ઓગણત્રીસમી માર્ચ સુધીમાં કોંગ્રેસના તમામ ઉમેદવારો જાહેર થઈ જશે. તો મુકુલ વાસનિકની આ મુલાકાત અને તે દરમિયાન બેઠકો અને ત્યારબાદ નામોની જાહેરાત થઈ શકે તેવી ચર્ચાઓ. ઓગણત્રીસ માર્ચ સુધીમાં કોંગ્રેસના તમામ ઉમેદવારો જાહેર થઈ જશે. સત્તર ઉમેદવારો જાહેર કર્યા છે, હજી કેટલાક નામો બાકી છે. કઈ જગ્યા પર પેચ અટવાયેલો છે, કયા નામો જાહેર કરવા, તેને લઈને મુકુલ વાસનિકની આ મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ અને ત્યારબાદ ઓગણત્રીસમી માર્ચ સુધીમાં આ તમામ જે નામો છે તે સામે આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે ખૂબ જ ઓછો સમય બાકી છે લોકસભાની ચૂંટણીને અને આ બધાની વચ્ચે હજી કોંગ્રેસ તરફથી એ નામો છે તે સામે નથી આવ્યા અને તેને લઈને સતત ચર્ચાઓ થઈ રહી છે. કયા ઉમેદવારો છે તેને મળવામાં આવશે અને ત્યારબાદ ઓગણત્રીસમી માર્ચ સુધીમાં નામો છે એ સામે આવી જશે.